માજી સૈનિક સ્વાભિમાન યાત્રા રાજપીપળા ખાતે આવી પહોંચી. ભારત દેશના કેટલાક રાજ્યો અને ગામોમાં સૈનિકો પોતાના હક માટે વિરોધ પ્રદર્શન કરી શકતા હોય છે, જેમાં ગુજરાતમાં પણ હાલ પોતાના હક અધિકાર માંગવા માટે તેઓ રેલી કાઢવામાં આવે છે, ત્યારે તેઓને ઘસેડી ઘસેડીને ડિટેન કરવામાં આવે છે તેવા આક્ષેપો માજી સૈનિક દ્વારા પણ કરવામાં આવી રહ્યા છે. તેઓની વિવિધ પડતર માંગણીઓને લઈને યાત્રા નીકળી છે. તે યાત્રા આજે તારીખ 8 ઓક્ટોબરના રોજ રાજપીપળા ગાંધી ચોક ખાતે આવી પહોંચતા માજી સૈનિકોએ મીડિયા સમક્ષ પોતાની માંગણીઓ મૂકવામાં આવી છે. પ્રતિનિધિ મિનાઝ મલેક, DIU MIRROR NEWS, Narmada.
મારું નામ નિમાવા જીતેન્દ્ર, અધ્યક્ષ, ગુજરાત માજી સૈનિક સંગઠન. આ જે તમે જોઈ રહ્યા છો, આજે રાજપીપળા ખાતે ગુજરાત માજી સૈનિક સંગઠન દ્વારા સૈનિક સ્વાભિમાન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સૈનિક સ્વાભિમાન યાત્રા અમારા માજી સૈનિકો, શહીદ પરિવારો, વીરનારીઓની જે હકો અને અધિકારો ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવતા નથી, એના વિરોધમાં આ સૈનિક સન્માન યાત્રા કાઢવામાં આવી છે. અમે અમારા દ્વારા વારંવાર સરકારશ્રીને લેટરો આપવામાં આવ્યા, પત્રો આપવામાં આવ્યા, પ્રોટેસ્ટ પણ કરવામાં આવ્યું, પણ સરકારે, આ બેરી ગુંગી સરકારે અમારું કઈ સાંભળ્યું નથી અને અમારા ઉપર અત્યાચાર કર્યો છે.
મારપીટ કરવામાં આવે છે, એમને અરેસ્ટ કરવામાં આવે છે. અમારા જે શહીદ થયેલા એમની જે વીર નારીઓ છે તેમને બી ઘસેડી ઘસેડીને ખોટી રીતે હેરાન કરવામાં આવે છે. અને સૈનિકોના હક માટે આ દેશની અંદર જો સૈનિકોને પોતાના હકો માટે રોડ પર આવીને આંદોલન કરવું પડતું હોય તો આમ જનતાની તો વાત જ છોડો, તો બીજી જનતા તો શું કરશે? એટલે સરકારે વિચારવા જેવું છે કે આ જે થઈ રહેલું છે બહુ ખોટું થઈ રહેલું છે. અને એમને જે સરકાર તરફથી જે બી કંઈ પરિપત્રો બનાવવામાં આવેલા છે કે નિવૃત્તિ પછી એમને જે જે યોજનાના લાભ મળવા જોઈએ એ એમને આપવા જોઈએ. બીજું કોઈ નવી કોઈ માગણી છે નથી સૈનિકોની કે અમને આપી દો અને પેલું આપી દો. જે સરકારે નિયમો બનાવ્યા છે તેનું પાલન કરવાની મતલબ માગણી છે.
ખાસ કરીને કઈ માંગણી છે તમારી?
માગણીઓમાં જે સરકારી જે ભરતીઓ થાય છે, એક તો જે સૈનિક રિટાયર થાય છે એ ભર જવાનીમાં મતલબમાં ભરતી થાય છે ત્યારે એની ઉંમર 18થી 19 વર્ષની હોય છે. ત્યાર પછી ત્યાં બી મતલબ હરેક વસ્તુનો માપદંડ હોય છે કે ફૌજમાં મતલબ શું છે કે ટફ લાઈફ હોય છે, એટલા માટે ત્યાંથી 15-20 વર્ષ નોકરી કરે એટલે એમને નિવૃત્તિ કરવામાં આવે છે. હવે એ ભર જુવાનીમાં લગભગ 37થી 40 વર્ષની ઉંમરની અંદર નિવૃત્ત થઈને આવે છે. તે વખતે એમનો ઘર પરિવાર છોડીને જતા હોય છે. હવે ઘર પરિવારમાં એ પરત આવે છે નિવૃત્ત થઈને, ત્યારે એમને ઘરનું ઘર બનાવવાનું હોય છે, છોકરાઓને ભણાવવાના હોય છે, છોકરાઓના લગ્ન કરવાના હોય છે. તો નાને કમથી મતલબ પેન્શનમાં એ શક્ય છે નથી આ મોંઘવારીના જમાનામાં. તો સરકારે જે નિયમો બનાવેલા છે એ નિયમોનું જો પાલન થતું હોય તો કોઈ વાંધો નથી. નિયમોમાં મતલબ અમને જીવન નિર્વાહ માટે ખેતીની છે, ઘર બનાવવા માટે પ્લોટનું છે કે પંચાયતના જે મતલબ ગામતળની જમીન હોય તેમાં, બીજું સરકારી જે ભરતીઓ થાય છે એમાં ત્રીજા અને ચોથા વર્ગની જે મતલબ 20% અનામત રાખેલી છે તો તે જગ્યા ભરવામાં આવતી નથી. તે બીજા બીજાને ભરતી કરતા, માજી સૈનિકોને ભરતી નથી કરતા. પહેલા અને બીજા વર્ગમાં 1% સરકારે નક્કી કરેલી છે તો તે બી મતલબ તેનું બી પાલન થતું નથી. આ બધા ચોપડીને બધું મતલબ આંકડો ઊભો થયેલો છે, એટલા માટે પબ્લિકને જાગૃત કરવા માટે કે આ રેલીનું આયોજન કરવામાં આવેલું છે કે પબ્લિક સુધી આ વાતો પહોંચે કે ફૌજ બાબતે ગુજરાતની પબ્લિકને એટલી બધી નોલેજ નથી, એટલે ફરી ફરીને લોકોને જાગૃત કરવામાં આવે છે કે અમારા પાછળ તમે લોકો બી સહકાર આપો તો તે દેશ ઉપર બોર્ડર પર નોકરી કરે છે તે બી કાલે એ આવવાનો છે રિટાયર થઈને, તો તેનું બી મનોબળ સારું રહે. નહીં તો આ બધી પેપરમાં દેખશે, સમાચારમાં દેખશે તો તેનું બી મનોબળ તૂટે અને ફરી કોઈ ફૌજમાં ભરતી બી જવા માટે આ બધું જોઈને કહેશે કે ભાઈ મારે નથી જો આવ્યા પછી મારે બી આ જ કરવાનું છે. એટલે સરકારને અમે વિનંતી કરીએ છીએ કે અમારી કે બીજી કોઈ માંગ નથી, જે સરકારે નક્કી કરેલું છે તે જ અમારે જોવે છે, અમારે બીજું કોઈ વધારાનું જોઈતું નથી.
બાળકોની જવાબદારી હોય છે એમને ભણાવવાની, એમનું ઘર મકાન બનાવવાની જવાબદારી હોય છે, બાળકોના લગ્નો કરવાની જવાબદારી હોય છે. પણ તેમ છતાં પણ આ સરકાર જે તાનાશાહી સરકાર છે, ડબલ એન્જિનની સરકાર છે, એ સરકાર આમને આજ દિન સુધી યોગ્ય સહાય આપવામાં નથી આવ્યું. જે લોકો શહીદો થયા છે એમને પણ યોગ્ય જે સહાય આપવામાં આવે છે એ આપતી નથી. સરકાર ફક્ત મોટા મોટા વાયદાઓ કરી અને છૂટી જાય છે. અમને આ કંકુ ચોખાથી એમણે અમને આમંત્રણ આપ્યું છે. આવનારા દિવસોમાં એમની જે પણ કંઈક તારીખ હશે, આમ આદમી પાર્ટી પરિવાર દ્વારા અમે એમનું પૂરેપૂરું સમર્થન કરીએ છીએ. માજી સૈનિકોને જ્યાં જ્યાં અમારી જરૂર પડશે અમને ટેલિફોનિક કોલ કરશે અથવા તો અમને જ્યારે પણ એ કરશે તો અમે આ સૈનિકો જે આપણી દેશની રક્ષા કરે છે અને જે લોકો શહીદો થયા છે એમના માટે આમ આદમી પાર્ટી હંમેશા એમને ખડા પગે એમની સાથે રહેશે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.